રાજકોટમાં ઊંચા વ્યાજે નાણાં ધીરનાર પાંચ વ્યાજખોરોની પોલીસે કરી ધરપકડ. રાજકોટ જિલ્લાના વીરપુર પોલીસ મથક ખાતે નોંધાયેલા ઊંચા વ્યાજની ઉઘરાણીના એક ગંભીર કિસ્સામાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આઠ આરોપીઓ વિરુદ્ધ દાખલ થયેલી ફરિયાદને આધારે પોલીસે પાંચ વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ બનાવમાં આરોપીઓએ ફરિયાદીને બળજબરીપૂર્વક પૈસાની વસૂલાત માટે ધમકાવ્યા હતા અને તેમના ઘર પર હુમલો કર્યા હોવાનો આરોપ છે. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓએ ફરિયાદીને ઊંચા વ્યાજ દરે નાણાં ધીર્યા હતા ને તેની વસૂલાત માટે ગેરકાયદેસર પદ્ધતિઓનો ઉપયોગ કર્યો હતો. ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ ફરિયાદીના ઘરે પહોંચી હુમલો કર્યો હતો અને તેમની પત્ની સાથે પણ અયોગ્ય વર્તન કર્યું હતું. આ ઘટના બાદ ભોગ બનનાર દ્વારા વીરપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના પગલે પોલીસે ત્વરિત પગલાં લીધા હતા. આ ફરિયાદના અનુસંધાને રાજકોટ ગ્રામ્ય પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને આઠમાંથી પાંચ આરોપીઓને ઝડપી પાડી કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી છે. પોલીસ અધિક્ષક દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી હતી અને બાકીના ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ ઘટનાએ રાજ્યમાં વ્યાજખોરીના દૂષણ સામે પોલીસની કડક કાર્યવાહીનો વધુ એક દાખલો બેસાડ્યો છે.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ કરશનભાઈ બડેલિયા થોરાળા ગામના રહેવાસી છે. એ પોલીસને જાણ કરી કે રાજકોટ શહેરથી જયદીપભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા છ સાત માણસો એને ઘરે આવીને એની સાથે મારકૂટ કરી છે, એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે. આ કોલ એકસો બાર ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી સ્ટાફની ટીમ અને ગોંડલની ટીમ, એલસીબીની ટીમ, એમ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા.